સમાચાર મળી રહ્યા છે વાગરાથી. કડોદરા ગામ નજીક બનેલ અકસ્માતના કેસમાં કોર્ટનો ચુકાદો, દંડ સહિત સજાનો હુકમ કરાયો. વાગરા તાલુકામાં આવેલ કડોદરા ગામ નજીક વર્ષ 2021માં અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. જે અંગેનો કેસ વાગરા કોર્ટમાં ચાલી જતા ગુનાના બંને આરોપીઓ વિરુદ્ધ કોર્ટે સજાનો હુકમ કરતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. સમગ્ર ઘટનાની વિગત એમ છે કે ગત તારીખ 27/4/2021ના રોજ બપોરના સમયે બુલેટ મોટરસાયકલ નંબર GJ 06 JH 0125 લઈને ફરિયાદીનો પિતરાઈ ભાઈ જૂના કલાદરા ગામ તરફ જવાના રસ્તાના સામે રોડ ઓળંગી રહ્યો હતો. તે વેળાએ ભેંસલી બાજુથી રોંગ સાઈડ પર પૂરપાટ ઝડપે એક સેલેરિયો કારનો ચાલક આવતા બુલેટને ટક્કર મારતા બુલેટ ચાલક આરીફને ઉછાળીને રોડ વચ્ચે પાડી દીધેલ હતો. તે વેળાએ દહેજથી ભેંસલી જવાના રોડ ઉપર એક પિકઅપ ગાડી નંબર GJ 6 AX 3936, જે પૂરપાટ અને ગફલતભરી રીતે હંકારી બુલેટ ચાલક આરીફને ટક્કર મારી માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી સ્થળ ઉપર જ મોત નિપજાવી નાસી છૂટ્યો હતો. આ સમગ્ર ઘટના અંગે દહેજ પોલીસ મથકમાં ગુનો દાખલ કરી પોલીસે કાર્યવાહી કરી મારુતિ સુઝુકી સેલેરિયોના ચાલક પ્રવીણભાઈ બિજલભાઈ વસાવા તેમજ પિકઅપ ચાલક રઘુભાઈ રણુભાઈ ભરવાડને વાગરા કોર્ટમાં રજૂ કર્યા હતા. વાગરા કોર્ટમાં બંને આરોપીઓ વિરુદ્ધ કેસ ચાલતા ફરિયાદી પક્ષના સરકારી વકીલોની દલીલો સાંભળીને જજ આરસી સોઢા પરમારે બંને આરોપીઓને ગુનેગાર ઠેરવી પ્રવીણભાઈ બિજલભાઈ વસાવાને 3 માસની સાદી કેદ તેમજ 1000 રૂપિયા પૂરા ચૂકવવાના દંડની સજા સંભળાવી હતી. જ્યારે આરોપી નંબર 2 રઘુભાઈ રણુભાઈ ભરવાડને 1 વર્ષની સાદી કેદ તેમજ 2500 રૂપિયા દંડની સજા સંભળાવી હતી અને બંને આરોપીઓ દંડ ભરવામાં કસૂર કરે તો વધુ 15 દિનની કેદની સજાનો હુકમ કરી 2021માં સર્જાયેલા દુર્ઘટનામાં ન્યાયિક ચુકાદો આપ્યો હતો.